વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. શ્રી એસ એન વિદ્યાલય દ્વારા સંચાલિત ઈ લર્નિંગ પ્રોગ્રામમાં હું આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ છ, વિષય ગણિત, ચેપ્ટર નંબર પાંચ, પાયાના આકારોની સમજૂતી. એમાં વિદ્યાર્થીઓ છેલ્લે આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે ના પહેલો અને બીજો પ્રશ્ન એક એક બે બે દાખલા મેં કરાવેલા અને એક એક બે બે દાખલા મેં તમને આપેલા. હવે શરૂઆત કરું છું સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે નો દાખલા નંબર ત્રણ. પહેલો જ પ્રશ્ન એવું કંઈક કહે છે આપણને, જો શું કહે છે તો કે પહેલા પ્રશ્ન એવું આપણે સૂચવ્યું કે તમે કઈ દિશામાં તમે કઈ દિશામાં ઊભા છો અને કઈ દિશામાં પહોંચો છો. જો જો કરીને તમને પેલો પ્રશ્ન, પેલો એક તમને આકૃતિ આપેલી છે, દોરેલું તમને આપેલું છે. પેલા તો એક વર્તુળ જેવું છે, તમને આવી રીતે એક દોરેલું આપેલું છે. અહીંયા લખ્યું છે ઉત્તર, અહીંયા છે પૂર્વ, અહીંયા છે દક્ષિણ અને અહીંયા છે પશ્ચિમ. અને એમાં તમને પેલો પ્રશ્ન એવો પૂછેલો છે, પૂર્વમાંથી ઘડિયાળની દિશામાં એકના છેદમાં બે આંટો, આવો પ્રશ્ન છે. પછી બી કરીને એવો પ્રશ્ન છે, પૂર્વમાંથી ઘડિયાળની દિશામાં એક પૂર્ણાંક એકના છેદમાં બે આંટો. પછી સી એવો પ્રશ્ન છે, પશ્ચિમમાંથી ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં ત્રણના છેદમાં ચાર આંટો, અને ડી છે એ તમને હમણાં હું કરાવું. ચલો પેલા ત્રણ છે ત્રણ કમ્પ્લીટ કરી લઈએ. પેલો પ્રશ્ન, પૂર્વમાંથી ઘડિયાળની દિશામાં એકના છેદમાં બે આંટો. તો પેલા આપણે આંટો દોરી લઈએ, ખાલી આપણને ખબર પડી જાય. અહીંયા ઉત્તર, અહીંયા પૂર્વ, અહીંયા દક્ષિણ અને પશ્ચિમ છે, બરાબર? તો જો પૂર્વમાંથી ઘડિયાળ એકના છેદમાં બે એટલે અડધો આંટો ફરવાનો છે. તો અહીંથી હું શરૂઆત કરું છું પૂર્વમાંથી ઘડિયાળની દિશામાં, એટલે અહીંથી શરૂઆત કરીશું. ક્યાં પહોંચીશ? અહીંયા પહોંચ્યો, અડધો આંટો પહોંચ્યો. તો ક્યાં પહોંચ્યો છો? તો કે પશ્ચિમ દિશામાં. તો આપણે કઈ દિશામાં પહોંચો છો? તો ટૂંકમાં લખું છું કે પશ્ચિમ દિશામાં, બરાબર પહોંચું છું. તમારે આટલું લખવાનું છે કે પૂર્વમાંથી ઘડિયાળની દિશામાં એકના છેદમાં બે આંટો ફરતા પશ્ચિમ દિશામાં પહોંચશું, બરાબર? એના પછીનો બીજો એવો છે, પાછું દોરી લે ઓલા જેવું. અહીંયા ઉત્તર, પૂર્વ, દક્ષિણ અને પશ્ચિમ. ચલો પૂર્વમાંથી ઘડિયાળની દિશામાં એક પૂર્ણાંક એકના છેદમાં બે આંટો. આપણને એવું કીધું પૂર્વમાંથી એક આંટો તમારે આખે આખો ફરવાનો છે. ચલો પેલા તો એક આંટો આખે આખો ફરી લે છે, એક પૂર્ણાંક છે, એક પૂર્ણાંક થઈ ગયો, બીજો એકના છેદમાં બે, અને બીજો એકના છેદમાં બે આંટો જ્યારે તમે ફરો છો ત્યારે ક્યાં પહોંચો છો? પશ્ચિમ દિશામાં પાછા. તો લખી શકાય કે પશ્ચિમ દિશામાં. તમને આવડે એવું છે ને, સાવ સહેલું છે આ. એના પછીનો ત્રીજો, ઉત્તર, પૂર્વ, દક્ષિણ અને પશ્ચિમ. ચલો પશ્ચિમમાંથી ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં, ઘડિયાળનો કાંટો આમ ફરે પણ આપણે ફેરવવાનો વિરુદ્ધ દિશામાં, એટલે પશ્ચિમમાંથી વિરુદ્ધ દિશામાં ત્રણના છેદમાં ચાર આંટો ફરવાનો છે, બરાબર? વિરુદ્ધ દિશામાં આપણને કીધેલું છે એટલે ખાસ ધ્યાન રાખજો. ક્યાંથી? તો કે પશ્ચિમમાંથી ઘડિયાળના કાંટાની વિરુદ્ધ, એટલે પશ્ચિમમાંથી ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં ત્રણના છેદમાં ચાર. ક્યાં પહોંચ્યા? તો કે ઉત્તર દિશામાં.
પડી ગઈ ખબર? આટલું જ આપણું સમજવાનું હતું. હવે દાખલા નંબર ડી જોઈએ. ડી માં છે એવું વિદ્યાર્થીઓ, રકમ થોડીક લાંબી છે એટલે હું તમને લખીને સમજાવી દઉં છું. ચલો ડી, દક્ષિણમાંથી એક આંટો, એક પૂર્ણ આંટો. હવે જો તમને પાછું કૌંસમાં એવો પ્રશ્ન આપેલો છે કે દક્ષિણમાંથી એક પૂર્ણ આંટો કીધો છે. હવે દક્ષિણમાંથી એક આંટો પૂર્ણ તમે ફરો ત્યારે તમને પાછું એવું કીધું કે છેલ્લા પ્રશ્ન માટે ઘડિયાળની દિશા કે વિરુદ્ધ દિશા જણાવવી જરૂરી છે, શા માટે નહીં? તો આપણે એ પ્રશ્ન સમજવો હોય તો આપણે શું લખશું પહેલા તો તો કે તમે ગમે તે બાજુ ફરશો, બરાબર? ચલો જોતા જઈએ સાથે સાથે. જો હું અહીંથી તો પેલા આટલું દોરું છું, ઉત્તર, પૂર્વ, દક્ષિણ અને પશ્ચિમ, બરાબર? તો જોઉં છું દક્ષિણ દિશા છે તો દક્ષિણ દિશામાંથી ફરવાનું કીધું, એક આંટો પૂર્ણ, તો દક્ષિણ દિશામાં પહેલા હું સીધો આંટો કરું છું. ચલો ક્યાં પહોંચ્યો? દક્ષિણમાં. ઘડિયાળની દિશામાં ફરતા દક્ષિણમાં જ પહોંચું છું. હવે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં જોઈ લઈએ. ચલો અહીંથી શરૂઆત કરું છું તો અહીં દક્ષિણમાં જ પહોંચું છું, તો લખી શકાય દક્ષિણ દિશામાં. પ્રશ્ન એવો હતો કે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં કે ઘડિયાળની દિશામાં લખવું બતાવવું જરૂરી છે? તો જરૂરી નથી. શા માટે નહીં? કારણ કે સમજાવું છું, લખતો નથી. કારણ કે તમે દક્ષિણ દિશામાંથી એક આંટો પૂર્ણ કરો છો તો દક્ષિણ દિશામાં જ આવીને ઊભા રહો છો, એટલા માટે વિરુદ્ધ દિશામાં કે ઘડિયાળ દિશામાં દર્શાવવું જરૂરી છે નહીં, બરાબર? આ તો દાખલા નંબર ત્રણ. હવે જોઈએ દાખલા નંબર ચાર. તમે ઊભા છો તે દિશામાંથી ફરો ત્યારે કેટલો આંટો ફરો છો તે કહો. ચલો, એમાં પેલો પ્રશ્ન એવો છે કે પૂર્વમાંથી ઘડિયાળની દિશામાં ઉત્તરમાં. બીજો પ્રશ્ન એવો છે, દક્ષિણમાંથી ઘડિયાળની દિશામાં પૂર્વમાં. અને સી પ્રશ્ન એવો છે, પશ્ચિમમાંથી ઘડિયાળની દિશામાં પૂર્વમાં. જો પ્રશ્ન સાવ સહેલો છે, થોડોક સમજવો પડે તમારે મન. પહેલા તો હું દોરી લઉં છું કે જે આપણને ખબર પડી જાય. અહીંયા ઉત્તર, સામે દક્ષિણ, પૂર્વ, અહીંયા પશ્ચિમ, બધામાં દોરી લઉં છું એટલે બહુ વાર લાગે. ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. જો ધ્યાન રાખજો, આપણને એમ કીધું પૂર્વમાંથી, પૂર્વમાંથી ઘડિયાળની દિશામાં ઉત્તરમાં, એટલે પૂર્વમાંથી ઘડિયાળની દિશામાં ઉત્તરમાં. જો તો કેટલું ફરીએ છીએ આપણે? એક કાટખૂણો, બે કાટખૂણો, ત્રણ કાટખૂણો, ટોટલ ચાર ભાગ છે. એટલે ત્રણના છેદમાં ચાર કાટખૂણા જેટલું લખી શકાય, અથવા ત્રણના છેદમાં ચાર જેટલું. એના જેવો ને જેવો પાછો બીજો પ્રશ્ન કીધો, દક્ષિણમાંથી ઘડિયાળની દિશામાં પૂર્વમાં. ઘડિયાળની દિશામાં તમને પૂર્વમાં કીધું તો તમે શું કરશો? તો કે દક્ષિણ દિશા છે ત્યાંથી લઈને પૂર્વ દિશામાં ફરવાનું છે. જો તમે જેટલું જેટલું ફરો છો તો લખી શકાય ત્રણના છેદમાં ચાર કાટખૂણા જેટલું. કેટલો આંટો ફરો છો? તો કે ત્રણના છેદમાં ચાર ખૂણા જેટલો આંટો, જેટલો આંટો, બરોબર. પછી પશ્ચિમમાંથી ઘડિયાળની દિશામાં પૂર્વમાં, તો પશ્ચિમમાંથી ઘડિયાળની દિશામાં પૂર્વમાં કેટલું થયું? અડધો થયો, તો કે એકના છેદમાં બે આટા જેટલું. આ કાટખૂણા જેટલું લખ્યું છે એની જગ્યાએ આટા જેટલું લખો, આટા જેટલું તો પણ ચાલે, બરાબર? આપણને આટો પૂછ્યો છે એટલે આટા જેટલું લખવાનું, બરાબર? આ તો પ્રશ્ન નંબર ચાર. હવે જોવાનો પ્રશ્ન નંબર પાંચ પણ સાવ સહેલો છે, તમને થોડું ઘણું સમજણ પડતી હોવી જોઈએ એટલે વાંધો આવે નહીં. ચલો જોઈએ પ્રશ્ન નંબર પાંચ. ઘડિયાળનો કલાકનો કાંટો નીચેના સમય દરમિયાન કેટલા કાટખૂણા જેટલું ફરે છે તે કહો. કાટખૂણા જેટલું આપણને કીધું છે, ખાલી કાટખૂણા જેટલું જ આપણે ફેરવવાનું છે, બરાબર? હવે પ્રશ્ન આપણને ખાલી પૂછ્યો છે ત્રણ થી છ. બીજો પ્રશ્ન છે બે થી આઠ. બે પ્રશ્નો હું કરાવું છું, ત્રણ પ્રશ્નો તમને આપું છું, બરાબર? એટલે ખબર પડી જશે. ચલો અહીંથી આપણે પહેલા તો ઘડિયાળ દોરવી પડશે, ઘડિયાળના આધારે જ આપણને ખબર પડશે, બરાબર, કે કેટલો આંટો ફરે છે કેટલો આંટો નથી ફરતો. ચલો જોઈ લઈએ સાથે સાથે. બંનેમાં ઘડિયાળ દોરી લઉં છું, તમને પણ ખ્યાલ આવી જાય અને તમને દોરતા પણ વાંધો આવે નહીં. ચાલો જો અહીંથી આપણે શરૂઆત કરી છે બાર છ ત્રણ નવ એક બે ચાર પાંચ સાત આઠ દસ અને અગિયાર. આ બાજુ પણ લખી નાખું, બાર ત્રણ છ નવ દસ અગિયાર એક બે ચાર પાંચ સાત અને આઠ. ચલો ઘડિયાળનો કલાક કલાકનો કાંટો નીચેના સમય દરમિયાન તો કે ત્રણ થી છ, ત્રણ તો વાગ્યા છે, ત્યાંથી છ સુધી ફરે છે, એટલે આટલું ફરે છે, એટલે કેટલા કાટખૂણા જેટલું ફરે છે જોવાનું છે. તો કાટખૂણા જેટલું ફરે છે તે કહો તો લખવાનું કે કાટખૂણા જેટલું, બરાબર? આ પેલો. એના પછીનો બીજો બે થી આઠ, તો બે તો અહીંયા છે, ત્યાંથી આઠ જેટલું. આપણને ખાલી કાટખૂણા જેટલું, કાટખૂણો એક જ કાટખૂણો થવો જોઈએ, કાટખૂણા જેટલું ફરે છે તો લખવાનું કાટખૂણા જેટલું જેટલું ફરતું નથી. હવે આની જેવા જેવા પાછા બીજા બે પ્રશ્નો છે, સી અને ડી, જે તમને આવડશે આવડશે, સાવ સહેલા છે અને ઈઝી પ્રશ્નો છે, એટલા માટે તમને આપું છું, બરોબર? જો એમાં કીધું સમય કેવી રીતે આપેલો છે, સી માં પાંચ થી અગિયાર આપેલું છે, ઈ માં દસ થી એક આપેલું છે અને ડી માં દસ થી એક અને ઈ માં બાર થી નવ, જે તમને આવડશે, બરોબર? હવે ચલો પ્રશ્ન નંબર છ. આપેલ સ્થિતિમાં આપેલ સ્થિતિમાં તમે ફરો ત્યારે કેટલા કાટખૂણા રચાશે? તો પેલો પ્રશ્ન એવો છે કે ઘડિયાળની દિશામાં દક્ષિણમાંથી પશ્ચિમમાં. બીજો પ્રશ્ન એવો છે કે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ઉત્તરથી પૂર્વમાં. ચલો બે પ્રશ્ન પાછું હું તમને સમજાવી દઉં છું. પ્રશ્ન સાવ સહેલા છે. આનો તો પહેલા એક દોરી લઈએ દિશા, એટલે આપણને ખબર પડી જાય. ઉત્તર, પૂર્વ, દક્ષિણ, પશ્ચિમ બંનેમાં દોરી લઉં છું એટલે દાખલો ઝડપી થાય અને સમજાય પણ સારી વ્યવસ્થિત રીતે. ચલો, ઘડિયાળની દિશામાં દક્ષિણમાંથી પશ્ચિમમાં, તો પહેલા તો દક્ષિણ જોઈ લો. દક્ષિણમાંથી પશ્ચિમમાં કીધું એટલે અહીંથી એટલું જ થાય. કેટલા કાટખૂણા જેટલું એમ કીધું, કેટલા કાટખૂણા રચાશે ઘડિયાળની દિશામાં? તો લખવાનું કે ઘડિયાળની દિશામાં દક્ષિણની દિશામાંથી પશ્ચિમમાં એક કાટખૂણા એક કાટખૂણો રચાશે. બરાબર? બીજો પ્રશ્ન સાવ સહેલો છે, આવડે એવો છે. ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ઉત્તરથી પૂર્વમાં, ઉત્તરથી પૂર્વમાં વિદ્યાર્થીઓ કીધેલું છે, તો આપણે ઉત્તરથી પૂર્વમાં જોઈ લઈએ. તો ઉત્તરથી લઈને સોરી ઉત્તરથી પૂર્વમાં કીધેલું છે, ઉત્તર દક્ષિણ પૂર્વ. હવે અહીંયા જો ઘડિયાળની વિરુદ્ધ દિશામાં, તો કે ઉત્તરથી વિરુદ્ધ દિશામાં પૂર્વમાં કીધેલું છે, પૂર્વ વિરુદ્ધ દિશામાં, તો એક બે અને ત્રણ કાટખૂણો તો લખવાનું કે ત્રણ કાટખૂણા રચાશે. પ્રશ્ન સમજશો તો આવડશે, બરાબર? વ્યવસ્થિત છે. ચાલો એના પછીનો પ્રશ્ન, એમાં તમને પાછા બે પ્રશ્નો આપેલા છે. છઠ્ઠા પ્રશ્નમાં મેં તમને પહેલો અને બીજો કરાવ્યો, એમાં સી અને ડી હજી બીજા બે પ્રશ્નો છે, બરાબર? એના બે જો પ્રશ્ન નંબર પાંચ ના બી સુધી કરાવ્યા, એફ સુધીના છે. બી સી ડી ઈ અને એફ ચાર તમને આપ્યા. આમાં સી અને ડી છે, બે પ્રશ્નો બીજા છે, એ બે તમને આ હોમવર્કમાં આપું છું, બરાબર? એના પછીનો પ્રશ્ન નંબર સાત જોઈએ એટલે આપણને સમજણ પડે. ચલો પ્રશ્ન નંબર સાત. ચલો પ્રશ્ન નંબર સાત શું કહે છે આપણને? પ્રશ્ન નંબર સાત, ઘડિયાળના કાંટા ઘડિયાળના કાંટા કાંટા ફરીને ક્યાં ઊભા રહેશે? એમાં પહેલો પ્રશ્ન એવો છે, છ વાગે શરૂ કરીને એક કાટખૂણા જેટલું ફરીને. અને બીજો પ્રશ્ન કંઈક એવો છે, આઠ વાગે શરૂ કરીને બે કાટખૂણા જેટલો ફરીને, બરાબર? પહેલો પ્રશ્ન છ વાગ્યાથી એક થી શરૂ કરીને અને બીજો પ્રશ્ન આઠ થી બે વાગ્યા સુધી કરે, બે વાગ્યા સુધી શરૂ કરીને, બરાબર? એટલે જોવાનું છે કે આપણે તો પહેલા ઘડિયાળ દોરવી પડશે. શું કામ? કારણ કે આપણે પ્રશ્ન એ રીતના પૂછેલો છે, તો પહેલા બેમાં ઘડિયાળ હું દોરી લઉં છું એટલે ખ્યાલ તમને આવી જાય. ચલો, આપણને બેમાં પહેલા ઘડિયાળ દોરી લઈએ એટલે આપણને ખબર ખ્યાલ વધારે પડતો પડે, બરાબર? ચલો, બાર, અહીંયા છ, અહીંયા ત્રણ, અહીંયા નવ, પછી દસ, બે, એક, અગિયાર, આઠ, ચાર, પાંચ અને સાત. પહેલો તો પ્રશ્ન આપણને એવો પૂછ્યો છે, છ વાગે શરૂ કરવાનું છે, એટલે આપણે અહીંથી શરૂઆત કરીએ છીએ. ત્યાંથી લઈને એક કાટખૂણા જેટલું, તો આપણને ખબર છે કાટખૂણા એટલે ત્રીસ, ત્રીસ, સાઠ ને ત્રીસ નેવું, એટલે અહીંયા સુધી ફરશે, ફરશે અહીંયા સુધી. આ એક કાટખૂણા જેટલું થાય છે. જુઓ તો, તો કાંટો આવીને ક્યાં ઊભો રહેશે? તો કે કાંટો ઘડિયાળના કાંટા ફરીને ક્યાં ઉપર ઊભો રહેશે? તો કે નવ ઉપર ઊભા રહેશે. જોઈ લો, બરાબર? નવ ઉપર ઊભા રહેશે એટલે આપણને તરત ખબર, નવ આગળ અથવા નવ ઉપર. અહીંયા નવ આગળ, આગળ લખો એટલે ખ્યાલ આવે વધારે. નવ આગળ ઊભા રહેશે. આખે આખું લખવું એટલે લખી શકાય કે છ વાગે શરૂ કરીને એક કાટખૂણા જેટલું ફરે તો નવ આગળ ઊભો રહેશે, બરાબર? એના પછીનો બીજો પ્રશ્ન છે, આઠ વાગે શરૂ કરીને બાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર. ચાલો, આઠ વાગે શરૂ કરવાનું છે. આઠ વાગ્યાથી શરૂ કરીને બે કાટખૂણા જેટલું, એટલે અહીંયા એક કાટખૂણો અને અહીંયા બીજો કાટખૂણો, એટલે ક્યાં આવીને ઊભો રહેશે જોવો તો બે કાટખૂણા વિદ્યાર્થીઓ કીધા છે એટલે કેટલું થાય? એકસો ને એંસી અંશ. ત્રણ ત્રણ છ, ત્રણ નવ, ત્રણ બાર, ત્રણ પંદર, ત્રણ અઢાર, એકસો ને એંસી અંશ થાય. તો લખી શકાય ક્યાં ઉપર છે? તો કે લખવાનું બે આગળ ઊભો રહેશે. ટૂંકમાં લખું છું, તમારે આખું લખવું હોય તો લખી શકાય. આઠ વાગે શરૂ કરીને બે કાટખૂણા જેટલું ફરીને ઘડિયાળનો કાંટો બે આગળ ઊભો રહેશે. બરાબર? હવે જો વિદ્યાર્થીઓ, એના પછીના પ્રશ્ન જે છે, પ્રશ્ન નંબર સાત ના બીજા હજી બે પ્રશ્નો છે જે તમને એચ ડબલ્યુ તરીકે આપું છું. બરાબર? પ્રશ્ન નંબર પાંચ ના મેં તમને આપ્યા ચાર દાખલા, છ ના આપ્યા બે દાખલા અને સાત ના પણ બે દાખલા આપું છું. અહીંયા આપણું સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે પૂરું થાય છે. હવે જે આપણે જોવાનું છે આપણે નેક્સ્ટ સેશનમાં જોઈશું. Thank you.